જય શ્રી કૃષ્ણ. ધોરણ સાત, વિષય કોમ્પ્યુટર. ગયા અઠવાડિયે આપણે થિયરીનું, આપણા ફોર્મ્યુલાનું થિયરી શીખેલા હતા, બરાબર? હવે આજે આપણે આ બધાનું પ્રેક્ટિકલ શીખીશું. તો પહેલાં જો, આટલું આપણે પ્રેક્ટિકલમાં શીખેલા ટોટલ કરતાં, બરાબર? ટોટલ કરતાં આવડે છે ને બધાને? હા, બરાબર ને? જો તે છતાં પણ ન આવડતું હોય તો એકવાર જોઈ લો. અહીંયા જવાનું, પછી અહીંયા ઘરી ઓટોસોમ દેખાય છે, આ આ એરો દેખાય છે, ઈ જેવું ઓટોસોમ, એના પર ક્લિક કરો. ક્લિક કરો એટલે આવું આવી જાય. પછી એન્ટર કી દબાવો અને પછી અહીંયા રીતે ડ્રેગ કરો, જ્યાં સુધી તમારું હોય ત્યાં સુધી, નીચે સુધી, બરાબર? એટલે ટોટલ આવી ગયું. ડ્રેગ કરતાં બધાને શીખવેલું જ છે કે અહીંયા ઘરી વત્તાની નિશાની આવે એટલે ડ્રેગ કરવાનું, બરાબર ને? હવે ત્યાર પછી મિનિમમ માર્ક્સ, મેક્સિમમ માર્ક્સ અને એવરેજ આટલું કાઢવાનું છે. તો એમાં ટોટલને આપણે ઉપયોગમાં લેવાનું નથી. હવે આપણે શું કરવાનું? જ્યાં તમારે એવરેજ કાઢવાની છે ત્યાં તમારે પહેલાં તમારો સેલ મૂકવાનો. ત્યાર પછી અહીંયા ઓટોસમ જે લખેલું હતું આપણે ત્યાં પહેલાં ડાયરેક્ટ ક્લિક કરેલું, આપણે હવે અહીંયા ક્લિક કરવાનું. એરો દેખાય છે ત્યાં ક્લિક કરો. ત્યાં ક્લિક કરો એટલે તમને એવરેજ દેખાય. એવરેજ પર ક્લિક કરો. હવે આટલું સિલેક્ટ થયેલું દેખાય છે. કેટલું છે સિલેક્ટ થયેલું દેખાય છે ને? તો કેટલું ટોટલ પણ સિલેક્ટ થઈ ગયું છે. પણ આપણે ટોટલને લેવાનું નહીં. આપણે હવે જાતે સિલેક્ટ કરો. કેટલું જોઈએ છે? ખાલી ગુજરાતી, ગણિત અને ઇંગ્લિશ એમ કરીને ત્રણ જ માર્ક્સ જોઈએ છે વિષયના, બરાબર? તો અહીંયા કરી કેટલા આવશે? C three to E three એટલું, બરાબર? પછી એન્ટર કી દબાવો. ટોટલને લેવાનું નથી, યાદ રાખજો. ટોટલ સિલેક્ટ થઈ જ જશે, પણ આપણે ટોટલને સિલેક્ટ કરવાનું નથી, કાઢી નાખવાનું. ફરીથી આપણે જેટલા વિષય જોઈતા હોય એટલા જ વિષયનું લેવાનું. ત્યાર પછી એન્ટર કી દબાવો એટલે આવી ગયું સત્યાસી માર્ક્સ છે એની એવરેજ, બરાબર? હવે આને ડ્રેગ કરો. ડ્રેગ કરવા માટે શું કરવાનું ખબર છે આપણને, ટોટલ કરેલું યાદ છે ને? હવે અહીંયા ઘરી વત્તાની નિશાની કેવી દેખાય છે? ડૉક્ટરની નિશાની જેવી, બરાબર? હવે અહીંયા જે વત્તાની નિશાની તમારી ખૂણા પર લઈ જાઓ એટલે બદલાય માઉસનો એરો મૂકતા, પછી ક્લિક કરવાનું. પછી ક્લિક કરો એટલે નીચે સુધી લઈ જાઓ, એની જાતે જ થઈ જશે, બરાબર? ત્યાર પછી અહીંયા મિનિમમ માર્ક્સ, મિનિમમ માર્ક્સમાં એટલે કે સૌથી ઓછામાં ઓછા માર્ક્સ. તો મિનિમમ માર્ક્સ માટે પણ આ એરા પર જવાનું, ત્રિકોણ આકારનો એરો દેખાય છે ને ત્યાં જવાનું. પછી મી એમ I N mean એટલે મિનિમમ માર્ક્સ, તો ત્યાં જવાનું. અહીંયા આગળ જુઓ, મિનિમમ માર્ક્સમાં પણ ટોટલ અને એવરેજ પણ સિલેક્ટ થઈ ગઈ, અને આપણે ટોટલ અને એવરેજ લેવાની નથી, ફક્ત ત્રણ વિષય જ લેવાના છે, બરાબર? આટલું લઈ લીધું. પહેલાં જોઈ લો, ત્રણ વિષય છે તો અહીંયા આગળ જોઈ લો, સી થ્રી, સી થ્રીથી ઈ થ્રી છે, હા તો બરાબર, બરાબર, ઓકે, એન્ટર કરી દો. પછી એને પણ ડ્રેગ કરી દો, બરાબર? હવે અહીંયા મેક્સિમમ માર્ક્સ લેવાના છે. હવે મેક્સિમમ માર્ક્સમાં જો તમે બધું સિલેક્ટ કરશો તો ટોટલ જ વધારે આવશે. મેક્સિમમ એટલે વધારેમાં વધારે માર્ક્સ, તો ટોટલ જ વધારે આવશે, પણ આપણે ટોટલને લેવાનું નથી. તો અહીંયા પહેલાં સેલ મૂકો અને ત્યાર પછી ઓટોસમના બાજુના ત્રિકોણની ઉપર તમે ક્લિક કરો, ત્યાં max M A X max લખેલું દેખાય છે, ત્યાં ક્લિક કરો. ત્યાર પછી અહીંયા જુઓ, બધું સિલેક્ટ થઈ ગયું છે, દેખાય છે કેટલું સિલેક્ટ થયેલું છે? ટોટલ અને મિનિમમ માર્ક્સ સહિત બધું. તો પાછું અહીંયા ક્લિક કરો, ક્લિક કરીને ત્રણ જ વસ્તુ સિલેક્ટ કરો. થઈ ગયું તે સિલેક્ટ, ત્રણ વસ્તુ જોઈ લો, બરાબર ને? હવે એન્ટર કી દબાવો. ત્યાર પછી હવે પાછું આને પણ ડ્રેગ કરી દો. થઈ ગયું. બધાના મિનિમમ માર્ક્સ, મેક્સિમમ માર્ક્સ અને એવરેજ ત્રણ ત્રણ નીકળી ગયા. ટોટલ આપણે ગયા અઠવાડિયે કરેલું હતું, પાછું આ અઠવાડિયે પણ શીખવી દીધું, બરાબર? આટલું થઈ ગયું. હવે વર્ગમૂળ. હવે વર્ગમૂળ શોધવા માટે શું કરવાનું? વર્ગમૂળ માટે આપણે ફોર્મ્યુલા લખવાનું. તો ધારો કે આપણે વર્ગમૂળ આની અંદર ઉદાહરણ આપેલું છે, ઉદાહરણ square, S Q R T square એવું લખવાનું. શું લખવાનું? બરાબરની નિશાની પહેલાં બરાબર, પછી એસ ક્યુ આર ટી, બરાબર? પછી કૌંસમાં કૌંસમાં પચીસ કૌંસ પૂરો, પછી એન્ટર કી દબાવો. કેટલું છે વર્ગમૂળ? પચીસનું વર્ગમૂળ પાંચ, બરાબર ને? આ રીતે. એટલે વર્ગમૂળ કાઢવા માટે સ્ક્વેર. હવે તમે અહીંયા કરી જશો તો તમે આનું સેલ એડ્રેસમાં તમે જે દેખાય, આની અંદર તમે સેલ જે મૂકેલો છે એનું સેલ એડ્રેસ અહીંયા દેખાય છે. જો આનું આ સેલ, એનું સેલ એડ્રેસ અહીંયા દેખાય છે. તો જુઓ કેટલું દેખાય છે, જે આપણે ફોર્મ્યુલા લખેલી એ દેખાય છે ને, બરાબર? તો હવે એની નીચે આપણે આ સ્ક્વેર કર્યું એટલે આપણને ખબર પડે, અહીંયા તમે સેલ મૂકો તો ખબર પડે કે તમે આ શું છે, તો વર્ગમૂળ કાઢેલું છે, બરાબર? ત્યાર પછી છે ઇન્ટ. ઇન્ટ એટલે કે રાઉન્ડ ફિગરવાળી સંખ્યા. એ તો હવે પ્રેક્ટિકલ કરાવવાની જરૂર નથી, છતાં પણ I N T int બરાબર I N T int કૌંસમાં જે કોઈ તમારી પોઈન્ટવાળી સંખ્યા હોય, પોઈન્ટ આવી રીતના, બરાબર? તો એને તમે કૌંસ પૂરો કરો અને પછી એને એન્ટર કી દબાવો, તમારી રાઉન્ડ ફિગરવાળી સંખ્યા આવી જાય. કંઈ મહત્ત્વનું નથી, બરાબર? ત્યાર પછી રાઉન્ડવાળું છે, રાઉન્ડ છે એના પણ તમારી જે પોઈન્ટવાળી સંખ્યા હોય ને એ રાઉન્ડ ફિગરમાં લાવીને આપી દે. ત્યાર પછી છે પાવર. પાવર પાવર એટલે કે તમારું એનું પરિણામ આપણે ઘટ, એટલે કે ઘટ ઘટની ગણતરી કર્યા પછી જે તમને સંખ્યા મળે છે એ, એટલે કે હવે ધારો કે અહીંયા કંઈ તમે લખો છો બરાબર કૌંસમાં ત્રણ અલ્પવિરામ બે કૌંસ પૂરો, તો આટલું લખો છો, પછી એન્ટર કી દબાવો તો તમને એનો ઘાટ મળી જાય, બરાબર? એ જવાબ મળશે. પછી તમારી આજની તારીખ, એટલે કે આજની જે તારીખ દર્શાવે છે તે, એટલે કે તમારે જે કંઈ અંદર લખવું હોય, બરાબર. આ બધા સૂત્રો તમને પૂછાવાના નથી. હવે ધારો કે આજની તારીખ લખીએ કૌંસમાં, આજે કઈ તારીખ છે તો બાર બાર વીસ, બરાબર? આ કૌંસ પૂરો. તો તમે જો એન્ટર કી દબાવશો, નથી નથી આવતું, અને જવા દો. હવે તમારે બાકીના જે ફંક્શન છે, આટલા ફંક્શન આજે શીખવ્યા, હવે બાકીના ફંક્શન છે, હવે ત્યાર પછી આવશે ચાર્ટ. ચાર્ટની રચના કરવાની છે અને થોડાક ફંક્શન બાકી છે એ તમને આવતા અઠવાડિયે શીખવીશ અને ચાર્ટ એ પણ આવતા અઠવાડિયે થશે, બરાબર? ત્યાં સુધી આટલા વિડીયોની કમ્પ્યુટર ઘરે હોય તો આટલાની પ્રેક્ટિસ કરજો અને આનું થિયરિકલ પરીક્ષામાં પૂછાય એ પ્રમાણે સ્વાધ્યાયની તૈયારી પણ કરવાની છે. આવતા અઠવાડિયે હું સ્વાધ્યાય મૂકીશ, એ પ્રમાણે આપણે તૈયારી કરવાની, બરાબર? જય શ્રી કૃષ્ણ.